નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના પ્રકરણ 7 યામ ભૂમિતિનું સ્વાધ્યાય 7.2 જોઈશું અને એમાં છઠ્ઠો દાખલો જોઈશું. 1થી 5 દાખલા આપણે આગળના વિડીયોમાં જોયેલા છે, એટલે છઠ્ઠો દાખલો જોઈશું. જો 1 2 4 વાય એક્સ 6 અને 3 5 એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય આપણે શોધવાના છે. તો મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ અહીંયા પહેલાં આપણે બનાવીશું. આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? અને આ બિંદુઓ હતા એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હતા, એટલે એક બિંદુ અહીંયા આપણે લઈ લઈશું 1 2. પછી બીજું ક્રમિક બિંદુ લઈશું આપણે આ જગ્યાએ 4 વાય, ત્રીજો અહીંયા એક્સ 6 અને ચોથો અહીંયા 3 5. દરેકને આપણે નામ આપી દઈએ. આને એ નામ આપીશું, આને બી, આને સી અને આને ડી નામ આપીશું. તો ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ છે. તો આપણે એક્સ અને વાયની કિંમતો અહીંયા શોધવાની છે. તો મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એના વિકર્ણો એકબીજાને દુભાગે, એટલે કે એકબીજાને બે સરખા ભાગમાં ડિવાઈડ કરે. અહીંયા વિકર્ણ બીડી અને બીજો વિકર્ણ AC, એ બંને એકબીજાને સરખા ભાગમાં છેદશે, એટલે કે એસીનું વિકર્ણ એસીનું મધ્યબિંદુ અને વિકર્ણ બીડીનું મધ્યબિંદુ કેવું થશે? સરખું થશે, સમાન થશે, એક જ થશે, બરાબર? એટલે અહીંયા આપણે લખીશું વિકર્ણ એસીનું મધ્યબિંદુ બરાબર વિકર્ણ બીડીનું મધ્યબિંદુ, બીડીનું મધ્યબિંદુ. તો હવે મધ્યબિંદુનું સૂત્ર આપણને ખ્યાલ છે કે મધ્યબિંદુનું સૂત્ર શું થાય. અહીંયા આપણે મધ્યબિંદુનું સૂત્ર લખીશું. મધ્યબિંદુના યામ, મધ્ય બિંદુના યામ બરાબર થશે x1 વત્તા x2 છેદમાં 2. એટલે કોઈ પણ બે બિંદુ આપેલા હોય અને એ બે બિંદુથી બનતા રેખાખંડનું મધ્યબિંદુ શોધવું હોય તો આપણે શું કરવાનું? એના એક્સ યામના સરવાળો ભાગ્યા 2 કરવાનું. એ જ રીતના વાય યામનો સરવાળો એટલે કે y1 વત્તા y2 છેદમાં 2 કરવાનું.
તો આ હતું મધ્યબિંદુનું સૂત્ર. અહીંયા આપણે શું કરીશું? તો વિકર્ણ એસીનું મધ્યબિંદુ બરાબર વિકર્ણ બીડીનું મધ્યબિંદુ થયું. તો વિકર્ણ એસીનું મધ્યબિંદુ શોધવું હોય તો એસીના એક્સ એમનો સરવાળો કરીશું આપણે, એટલે કે એક્સ એમ હતો 1 વત્તા એક્સ છેદમાં 2. એ જ રીતના વિકર્ણ એસીનો વાય યામ હતો, વાય યામ હતા 2 અને 6, તો એ બંનેનો સરવાળો ભાગ્યા 2 કરીશું આપણે. એ જ રીતના વિકર્ણ બીડીની વાત કરીએ તો વિકર્ણ બીડીના એક્સ યામ હતા 3 અને 4, તો એ બંનેનો સરવાળો 3 વત્તા 4 છેદમાં 2 કરીશું. એ જ રીતના વાય યામ હતા એના 5 અને વાય, તો 5 વત્તા વાય છેદમાં 2 કરીશું. હવે મિત્રો, આ બે બિંદુઓ કેવા હતા? સમાન હતા, એટલે આપણે શું કરીશું? બંને બિંદુને સરખાઈ દઈશું. એટલે કે એક્સ યામ બંને બિંદુના એક્સ યામ અને વાય યામને આપણે સરખાઈશું. તો સૌપ્રથમ આપણે એક્સ યામને સરખાઈએ. તો એક્સ યામ સરખાવતા શું થશે? 1 વત્તા એક્સ 1 વત્તા એક્સ ભાગ્યા 2 બરાબર કેટલા થશે? 3 વત્તા 4 ભાગ્યા 2. અહીંયા બરાબરની બંને બાજુ 2 2 કેન્સલ થશે છેદમાં, એટલે શું રહેશે? માટે 1 વત્તા એક્સ બરાબર થશે 3 વત્તા 4 એટલે 7. તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર આ 1 જશે બરાબરની પેલી બાજુ એટલે -1 થશે, તો 7માંથી 1 જશે તો કેટલા રહેશે? 6 રહેશે. આ મળી ગઈ એક્સની કિંમત. એ જ પ્રમાણે આપણે વાય યામને સરખાઈશું. વાય યામ સરખાવતા તો વાય યામ હતા અહીંયા, આ રહ્યો, આ રહ્યો વાય યામ, તો બંનેને સરખાઈશું આપણે તો શું થશે? 2 વત્તા 2 વત્તા 6 ભાગ્યા 2 બરાબર 5 વત્તા વાય ભાગ્યા 2. અહીંયા પણ છેદમાં 2 2 બંને સાઈડે સરખા એટલે કેન્સલ થશે, તો શું રહેશે? માટે 2 વત્તા 6, 2 વત્તા 6 એટલે 8 બરાબર 5 વત્તા વાય. આપણે વાય શોધવો હોય તો વાયને કરતા બનાવીશું. વાયને કરતા બનાવવો હોય તો 5 જશે બરાબરની આ બાજુ એટલે -5 થશે, તો એ જશે 8માંથી -5 બાદ થશે એટલે વાય બરાબર થશે 3. આ થયો વાય. એટલે અહીંયા આપણે એક્સ અને વાયની કિંમતો મળી ગઈ. એક્સની કિંમત થશે 6 અને વાયની કિંમત થશે 3.
એ જ પ્રમાણે સાતમો દાખલો જોઈશું. એબી વર્તુળનો વ્યાસ છે, એબી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર 2 3 છે, વર્તુળનું કેન્દ્ર 2 3 છે અને બી બિંદુના યામ 1 4 છે, તો બિંદુ એના યામ આપણે શોધવાના છે. તો અહીંયા આપણે શું કરીશું? સૌ પ્રથમ વર્તુળ બનાવીશું આપણે એક. તો એક વર્તુળ આપણે બનાવ્યું. આ વર્તુળનો વ્યાસ કયો હતો? એબી. વર્તુળનો વ્યાસ હતો એબી, એટલે આપણે વર્તુળનો વ્યાસ એબી બનાવ્યો. આ બિંદુ એ લઈશું, આ બિંદુ એ અને આ બિંદુ બી લઈશું. ઓકે, અહીંયા વર્તુળનું કેન્દ્ર 2 ઓછા 3 આપણને આપેલું જ છે, એટલે વર્તુળનું કેન્દ્ર કઈ હોય આપણને ખ્યાલ છે કે વર્તુળનું કેન્દ્ર એ વ્યાસની વચ્ચે હોય, એટલે કે વ્યાસનું મધ્ય બિંદુ એ જ વર્તુળનું કેન્દ્ર થશે. આ વર્તુળનું કેન્દ્ર કયું થવાનું? 2 ઓછા 3. બીના યામ પણ આપણને આપેલા જ છે, કેટલા? 1 4. અને એના યામ આપણે શોધવાના છે. તો આપણે શું કરીશું? એના યામ ધારી લઈશું એક્સ વાય. હવે આકૃતિ પરથી આપણને ખ્યાલ આવે છે કે એબીનું મધ્યબિંદુ શું થવાનું? 2 ઓછા 3 થવાનું. એટલે અહીંયા મધ્યબિંદુ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. મધ્યબિંદુ શોધવાનું જે સૂત્ર છે, મધ્યબિંદુને યામ શોધવાનું, એનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. ચલો, મધ્યબિંદુના યામ શોધવાનું સૂત્ર અહીંયા આપણે લખી દઈએ. મધ્ય બિંદુના યામ બરાબર શું થશે? એક્સ યામનો સરવાળો, એટલે કે x1 વત્તા x2 છેદમાં 2 અને વાય યામનો સરવાળો y1 વત્તા y2 એના છેદમાં 2. હવે આપણે લખીશું અહીંયા કે એબીનું મધ્યબિંદુ બરાબર વર્તુળનું કેન્દ્ર થશે, એટલે કે વર્તુળનું કેન્દ્ર બરાબર એબીનું મધ્યબિંદુ, એબીનું મધ્યબિંદુ આપણે એવું અહીંયા લખી શકીએ, કારણ કે વર્તુળનું કેન્દ્ર એ જ વ્યાસ એબીનું મધ્યબિંદુ થશે. તો વર્તુળનું કેન્દ્ર કયું હતું? વર્તુળના કેન્દ્રના યામ હતા અહીંયા 2 ઓછા 3, 2 ઓછા 3 બરાબર એબીનું મધ્યબિંદુ શું થશે? તો એબીના એક્સ યામનો સરવાળો એટલે કે એક્સ વત્તા 1 એના ભાગ્યા 2 અને વાય યામનો સરવાળો એટલે કે વાય વત્તા 4 ભાગ્યા 2, કે વાય વત્તા 4 ભાગ્યા 2. હવે આપણે એક્સ યામ અને વાય યામને સરખાવી દઈશું. તો સૌપ્રથમ આપણે એક્સ યામને સરખાવીએ. તો અહીંયા લખીશ એક્સ યામને સરખાવતા, સરખાવતા એક્સ યામ કયા થવાના? તો કે અહીંયા 2 અને અહીંયા એક્સ વત્તા 1 છેદમાં 2, તો બંનેને આપણે સરખાવીશું. એટલે કે એક્સ વત્તા 1 છેદમાં 2 બરાબર શું થશે? 2 થશે. હવે સાદુરૂપ આપીશું આનું, તો આ 2 જશે અહીંયા બરાબરની આ બાજુ, એટલે કે 2 જોડે ગુણાઈ જશે. તો માટે એક્સ વત્તા 1 બરાબર થશે 2 ગુણ્યા 2 4. તો એક્સ બરાબર શું થશે? એક્સ બરાબર થશે 1 જવાનો બરાબરની આ બાજુ, એટલે -1 થવાનો. 4માંથી 1 જાય તો કેટલા રહેશે? 3. એટલે એક્સ થવાનો 3. એ જ પ્રમાણે આપણે વાય યામને સરખાવીશું. વાય યામ સરખાવતા તો વાય યામ કયા હતા? -3 અને વાય વત્તા 4 છેદમાં 2. તો આપણે એને સરખાવીશું, એટલે કે વાય વત્તા 4 છેદમાં 2 બરાબર -3 થાય. માટે વાય વત્તા 4 બરાબર કેટલા થશે? 2નો ગુણાકાર થશે -3 જોડે, એટલે વાય વત્તા 4 બરાબર -6 થશે. માટે વાય બરાબર શું થશે? આ 4 જશે બરાબરની આ બાજુ, એટલે એ થશે -4. એટલે -6 અહીંયા લખીશું બરાબર -6 અને આ 4 થવાના પ્લસના માઇનસ એટલે -4. એટલે વાય થયા, વાય બરાબર -10 થશે. આપણે બિંદુ એના યામ જોતા હતા, તો બિંદુ એના યામ શું હતા? એક્સ વાય આપણે ધાર્યા છે. માટે બિંદુ એના યામ કયા થશે? એના યામ એક્સ યામ હતો એનો 3 અને વાય યામ હતો એનો -10 થશે અથવા તો છે. એ જ પ્રમાણે આપણે આઠમો દાખલો જોઈશું. જો એ અને બી અનુક્રમે, એટલે કે એના યામ -2 -2 અને બીના યામ 2 -4 હોય, જેથી એપી બરાબર 3/7 એબી થાય અને બિંદુ પી એ રેખાખંડ એબી પર આવેલ હોય, તો બિંદુ પીના યામ અહીંયા આપણે શોધવાના છે. તો અહીંયા એક રેખાખંડ એબી હતો, આ રેખાખંડ આપણે એબી બનાવ્યો. આ બિંદુ એ થશે, આ બિંદુ બી થશે. અહીંયા એના યામ કેટલા આપેલા છે આપણને? -2 -2 અને બીના યામ કેટલા આપેલા છે? તો 2 -4, એટલે કે બીના યામ 2 -4 આપેલા છે. પી બિંદુ એ રેખાખંડ એબી પર આવેલું છે એવું આપણને રકમમાં કહ્યું હતું, તો પી બિંદુ આપણે રેખાખંડ એબી પર બનાવી દઈશું અને એના યામ આપણને ખ્યાલ નથી, એના યામ શોધવાના છે, એટલે આપણે પીના યામ ધારી લઈશું એક્સ વાય.
તો પીના યામ એક્સ વાય આપણે ધાર્યા. હવે આપણે પીના યામ શોધવા હોય તો જે વિભાજન સૂત્ર છે એના પરથી પીના યામ શોધવા હોય તો આપણી જોડે એ અને બીના યામ, એ અને બીના યામ ખ્યાલ હોવી જોઈએ, આપણને ખબર જ છે. અને બીજું ગુણોત્તર ખબર હોવી જોઈએ. ગુણોત્તર એટલે આટલેથી આટલું માપ અને અહીંયાથી અહીંયાનું માપ આપણને ખ્યાલ હોવું જોઈએ. એટલે કે આપણી જોડે ગુણોત્તર કયો હોવો જોઈએ? એપી જેમ પીબી, આ ખબર હોવી જોઈએ. જો આ મળી જાય તો આપણે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીને પીના યામ શોધી શકીએ છીએ. પણ રકમમાં આપણને આપેલું છે એપી બરાબર 3/7 એબી, એટલે કે રકમમાં આપણને આપેલું છે એપી બરાબર 3/7 એબી. આ પક્ષ હતો આપણો, એટલે કે રકમ પરથી આપણને મળ્યું છે. હવે શું કરીશું? તો એબીની જગ્યાએ આપણે એપી વત્તા પીબી લખીશું. કેમ? કારણ કે એપી એટલે કે આટલેથી આટલું માપ વત્તા આટલેથી આટલું માપ બરાબર શું થશે? આખું થશે. એટલે કે એપી વત્તા પીબી બરાબર એપી વત્તા પીબી બરાબર એબી થશે. એટલે એબીની જગ્યાએ આપણે લખીશું 3/7 અહીંયા, અને એબીની જગ્યાએ લખીશું એપી વત્તા પીબી. આકૃતિ પરથી અહીંયા લખીશું, આકૃતિ પરથી, આકૃતિ પરથી, આકૃતિ પરથી શું મળ્યું આપણને? કે એપી એટલે કે આટલું અંતર અને આટલું અંતર બરાબર થઈને આખું અંતર થાય, એટલે કે આખું એબી હતું, એટલે એપી વત્તા પીબી બરાબર એબી થશે. એટલે આપણે એબીની જગ્યાએ એપી વત્તા પીબી લખ્યું. આ બાજુ એપી તો હતા જ. હવે આપણે સાદું રૂપ આપીશું તો 7નો ગુણાકાર એપી જોડે થશે 7 એપી, 3નો ગુણાકાર આની જોડે અને આની જોડે બંને જોડે થશે, એટલે 3 એપી વત્તા 3 પીબી થશે. એપીને આપણે બરાબરની આ બાજુ લઈશું, એપીને આપણે બરાબરની આ બાજુ લઈશું 3 એપીને, એટલે 7 એપી 7 એપી ઓછા 3 એપી બરાબર આ બાજુ શું રહ્યું? 3 પીબી રહ્યા. હવે 7 એપી માઇનસ 3 પીબી કેટલા થશે? તો 4 એપી થશે અને બરાબર આ બાજુ 3 પીબી. આપણે જોઈએ છે, આપણે ગુણોત્તર કયો જોઈતો હતો? અહીંયા સાઈડ પર લખું છું. આપણે ગુણોત્તર એપી જેમ પીબી જોઈએ છે. એપી જેમ પીબીનો મતલબ શું થશે? એપી છેદમાં પીબી, આ ગુણોત્તર આપણે જોઈએ છે. તો એના માટે આપણે શું કરીશું? અહીંયા પીબીને છેદમાં લઈ જઈશું આ બાજુ, તો એપીના છેદમાં પીબી આવશે બરાબરની આ બાજુ 3 હતા, 3 હતા અને 4 હતા એ 3ની છેદમાં આવશે. એટલે આ થયો આપણો ગુણોત્તર. સોરી, અહીંયા આપણે 4 આવશે. આ થશે ગુણોત્તર. ગુણોત્તર એટલે કે પી બિંદુ 3:4 ગુણોત્તરમાં વિભાજન કરે છે. અહીંયા લખીશું આપણે કે પી બિંદુ એબી રેખાખંડનું 3:4 ગુણોત્તરમાં વિભાજન કરે છે. વિભાજન કરે છે. હવે આપણે વિભાજન બિંદુના યામ લખીશું. તો પીના યામ માટે પીના યામ, તો આપણે સૌપ્રથમ સૂત્ર લખીશું, વિભાજન સૂત્ર. તો m1 x2 વત્તા m2 x1 છેદમાં m1 વત્તા m2. એ જ રીતના વાય યામ લખીશું, m1 y2 વત્તા m2 y1 છેદમાં m1 વત્તા m2. અહીંયા m1 અને m2 શું થશે? તો કે આ 3 હતા એ m1 થશે, 4 હતા એ m2 થશે. ચલો આપણે અહીંયા લખીશું કે 3 એ m1, 4 એ m2 થશે. એ જ પ્રમાણે આના યામ જે એના યામ હતા એ x1 y1 થશે, આ x1 આ y1. એ રીતના બીના યામ થશે x2 y2. તો આપણે બધી જ કિંમતો સૂત્રમાં મૂકીશું. તો બરાબર m1ની કિંમત 3, x2ની કિંમત થશે 2 વત્તા m2ની કિંમત 4 અને x1ની કિંમત થશે -2 છેદમાં m1 વત્તા m2 એટલે 3 વત્તા 4, 3 વત્તા 4. એ જ પ્રમાણે વાય યામ m1ની કિંમત 3, y2ની કિંમત થશે -4 વત્તાના વત્તા m2ની કિંમત 4 અને y1ની કિંમત -2 છેદમાં 3 વત્તા 4, 3 વત્તા 4. સાદુરૂપ આપીશું આનું. તો 3 ગુણ્યા 2 કેટલા થશે? 6 થશે અને અહીંયા 4 ગુણ્યા 2 8 થશે, પણ વત્તા ઓછા ઓછા 8 થશે. છેદમાં 3 વત્તા 4 7 થશે. એ જ પ્રમાણે વાય યામ, તો 4 અને 3નો ગુણાકાર 12 થશે, પણ વત્તા ઓછા ઓછા 12 થશે. એ જ પ્રમાણે 4 અને 2નો ગુણાકાર 8 થશે, પણ ઓછા 8 થશે અને છેદમાં 7.
તો બરાબર અહીંયા આપણે 6 માઇનસ 8 એટલે કેટલા થશે? માઇનસ 2 છેદમાં 7. એ જ પ્રમાણે અહીંયા માઇનસ 12 માઇનસ 8 બંને નિશાની સરખી એટલે સરવાળો થશે, 12ના 8 20 થશે, પણ કેવા 20? માઇનસ 20 છેદમાં 7. આ થયા પીના યામ. તો પીના યામ થયા માઇનસ 2 છેદમાં 7 અને માઇનસ 20 છેદમાં. તો આપણે લખીશું અહીંયા કે પીના યામ બિંદુ પીના યામ માઇનસ 2 છેદમાં 7 અને વાય યામ માઇનસ 20 છેદમાં 7 છે.